એક્શન લેવામાં આવ્યું તેની સામે ભાજપના જ નેતાએ સવાલો ઉઠાવ્યા છે. અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરત કાનબારની પોસ્ટ સામે આવી છે. Bulldozer justice is no justice એવી તેમણે પોસ્ટ કરી છે. સામાજિક તત્વોના ઘર પર બુલડોઝર ચલાવીને તેમના પરિવારને બેઘર કરવાની વૃત્તિને સમર્થન પર ઉઠાવ્યા છે સવાલો. ડોક્ટર ભરત કાનાબારે પોસ્ટ કરીને લખ્યું કે bulldozer justice is no justice. આ સામાજિક તત્વોના ઘર પર બુલડોઝર ચલાવીને તેના પરિવારને બેઘર કરવાની વૃત્તિને પરોક્ષ સમર્થન આપનાર આપણે સૌ આપણા ઘરની બારીઓનો એક પણ કાચ તૂટે તો પણ હલબલી જઈએ છે. ચોમાસામાં છત પરથી ક્યાંક થોડું અમથું પાણી જુએ તો જેમની ઊંઘ હરામ થઈ જાય છે, તેવા આપણે સૌ કોઈ ગરીબના ઘર પર છત જ ન રહે તે જોયા પછી પણ નિરાતે ઊંઘી જઈએ છે. પરપીડનનો આ પિશાચી આનંદ લેતા પહેલા આપણે સૌ આપણી જાતને કેટલાક સવાલો પૂછીએ. પરિવારની કોઈ વ્યક્તિ ગુનેગાર હોય તે માટે તેના સમગ્ર પરિવારને બેઘર કરી દેવાની સજા કઈ રીતે વ્યાજબી ગણાય? મકાન કદાચ ગેરકાયદેસર રીતે સરકારી જમીનમાં ઊભું હોય તો પણ તેને હટાવતા પહેલા નિયમ અનુસાર પૂરી પ્રોસિજર કરવી જોઈએ.
ઘણી બધી જગ્યાએ જે ગુનેગારો છે એમની સામે કાયદેસરનું જે કાર્યવાહી થતી હોય, એમને સજા થાય એ માટે પોલીસ તંત્ર ચોક્કસપણે ન્યાયિક કોર્ટમાં કાર્યવાહી કરે એ બધું સમજી શકાય, પણ એમના પરિવારોના ઘર તોડીને એમના પર બુલડોઝર ચલાવીને એમને લાગે, મને લાગે એમને બેઘર કરવાની જે વાત છે એ કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ છે. એમના સમગ્ર પરિવારને એ ગુનેગારના કૃત્યોનો દંડ દેવો મને લાગે કોઈ પણ દૃષ્ટિએ વ્યાજબી નથી. સુપ્રીમ કોર્ટે પણ એના માટે ઘણી બધી ગાઈડલાઈનો હવે લેટ ડાઉન કરી છે અને કોઈનું મકાન કે ઘર સરકારી જમીનમાં હોય કે કોઈ અનધિકૃત દબાણ હોય તો એને પણ યોગ્ય નોટિસ આપે, એને બચાવ કરવાનો સમય આપે અને જે કાયદાની જોગવાઈઓ છે એનું પાલન કરીને એમના મકાનને કદાચ તોડવામાં આવે તો હજી કદાચ ક્ષમ્ય ગણાય, પણ સીધે સીધું કોઈ ગુનેગારને કોઈ આતંકવાદી હોય, કોઈ દેશદ્રોહી હોય એ રીતે એના ઉપર બુલડોઝર ચલાવી લેવું મને એ લાગે છે આ કોઈ પણ દૃષ્ટિએ વ્યાજબી નથી અને એના પરિવાર સાથે આ મોટો ઘોર અન્યાય છે.
bulldozer action પર ભાજપના નેતાના નિવેદનનો મામલો કોંગ્રેસના નેતા વિરજી ઠુમ્મરે પ્રતિક્રિયા આપી છે. ભરત કાનાબારની પોસ્ટ પર વિરજી ઠુમ્મરની આ પ્રતિક્રિયા. ભરતભાઈ આ વિશે પોસ્ટ કરી એ સારી વાત છે. ગુંડાઓને પકડે પણ ગરીબો પર રોફ ન જમાવે. ભાજપની નીતિ રીતિ ગરીબ વિરોધી રહી છે.
ભારતીય જનતા પાર્ટીની રીતિનીતિ ગરીબ માણસો વિરોધી રહી છે, સામાન્ય માણસો વિરોધી રહી છે.
કોઈ પણ વ્યક્તિએ ગુનો આચરવો એટલા માટે પડે છે કે રોજગારી મળતી નથી. ત્યારે ડોક્ટર કાનાબાર શ્રીએ એક સનિષ્ઠ આગેવાન છે, ભારતીય જનતા પાર્ટીના એક સનિષ્ઠ આગેવાન તરીકે સાચી વાત હંમેશા બોલતા રહ્યા છે અને એનો મને ગર્વ છે. મેં સાથે પણ જનતા દળમાં કામ કરી ચૂક્યા છે. વડાપ્રધાનને પણ સીધું જ ટ્વીટ કરે. આજે એમણે ગરીબ માણસોની ચિંતા કરી છે, અભિનંદન પાત્ર છે. દબાણ જ્યારે થાય છે ત્યારે તંત્ર શું કરે છે? 25-25 વર્ષથી મકાન બંધાયા પછી આજે એને પાડવા માટે નીકળી જાય છે. ઘર ઘાતક છે, ગરીબ માણસો માટેની આ મુશ્કેલી છે. એમને પોતાને એક 25 વારનું બાંધકામ કરે તો એમના મકાન પાડવા માટે બુલડોઝર ફેરવવા છે. કરોડો રૂપિયાની ગૌચરની જમીન, ચાઇનાએ 4000 એકર જમીન પડાવી પાડી છે.